અને એને ત્યાં બે દીકરા થયા, રાવા ખાચર અને અમરા. ભૂલે જ્યોતિભાઈ
Economy drive mode activated.
તો બધી રીતે કુલે જ્યોતિભયમ વિદ્યા નૃપાલાત ભયમ. પૈસો હોય તો બહુ ઉપાધિ છે, ન હોય તોય ઉપાધિ છે.
1664 BM કોણ છે?
પૈસો તો સાપ જેવો છે, સાચવવો પડે, ગમે ત્યાંથી ખેણ મારે. પણ શ્રીજી મહારાજે કીધું છે પૈસો સાચવવાની એક રીત છે. એક તો સત્સંગની રીત પ્રમાણે રહેવું, અને બીજું એ સુરા ખાચર જ્યાં છે ને એના સવારે ઉઠ્યા, દાંતણ કરતા છે આમ, ત્યાં પાછળ ગલી હોય ને બજાર, એમાંથી એક માણસ દોડતો આવીને બાપુને કે સુરા બાપુ, બાપુ હા તમારા ઘરમાં ખાતર પડ્યું, પાછલી પતિમાં ફાંકું પાડી, દિવાલમાં ફાંકું પાડી અને તમારું બધું ઉપાડી ગયા એવું લાગે.
દસમાને.
સુરા બાપુ તો મૂછું ખંજોરતા ખંજોરતા આમ જોવે તો આખો પટારો નીકળી જાય એવું દિવાલ ફાંકું પાડીને પટારો જ લઈ ગયેલા. હવે પટારાની અંદર ઘરેણા, સોના, ચાંદી બધું. ચોર લોકોને એમ થયું, ચોર લોકો ભાઈ તો ભાઈ એકવાર તમે થોડા ઠંડા પડી જાઓ ને પછી દરબારને ત્યાં ચોરી થાય, એવું જ છે. નહીતર ત્યાં સુરા બાપુને ત્યાં કોઈ કોષ ભરાવી શકે, દરબારને ત્યાં થોડું થાય, કારણ એને બીજે જવાનું હોય. હવે એને ત્યાં દિવાલ ફાડીને પટારો આખો લઈ ગયા. સુરા બાપુ કે ઓહો સ્વામિનારાયણ સ્વામિનારાયણ, બાપુ આ તો ભારે થઈ. સુરા બાપુ બોલ્યા એ સાંભળજો, કાંઈ ભારે નથી, મારું છે ને કોઈ દી કોઈ લઈ ન શકે. કેમ? હું ચોખ્ખો દશાંશ વિશ્વાસ કાઢું છું, મારા ઘરમાં અણહકનું કાંઈ છે નહીં, અધર્મનું કાંઈ છે જ નહીં, ભગવાનનો ભાગ કાઢી ચોખ્ખી રીતે બધું સાચવીને રાખું ધર્મ પ્રમાણે, મારું ચોર અડી ન શકે. બાપુ પટારો આખો ઠોકી ગયા, અડી ન શકે શું, આખો પટારો જ નથી. એ ભલે લઈ ગયા, પણ થયું એવું, પેલા પટારો લઈ ગયા ગામને બહાર તળાવની ઓલે પાળે જઈને માળાએ ગમે તેમ રીતે કબાટો એટલે પટારો તોડવા કોશિશ કરી, પણ પટારો તૂટ્યો જ નહીં. પછી પટારો મૂકીને વીએ ગયા. તે સવારે એ બાજુ તો ખર્ચું ગયો છે, ખર્ચું એટલે જાજરો, એ ત્યાંથી આવ્યો ને પટારો પડેલો, એટલે આ આવી દોડીને એને કીધું આવું છે, તો કે તો સુરા બાપુ, બાપુને ખબર આવી પડ્યો છે ત્યાં. હા, ત્યાં જઈને જોઈને તો અકબંધ પટારો. સુરા બાપુ કે હાલો હાલો હાલો, પછી ઉપાડો ઘરે લઈ જાય પાછો.
એટલે પટારો ઘરે લઈ આવ્યા. પણ સંકલ્પ કરેલો એ કે જો લઈ ગયા લઈ ગયા, પણ જો થોડું ઘણું બચ્યું હોય, માનો કે એવું મનમાં એમ થયું જો બચે, કઈ લઈ તો કાંઈ શકે નહીં, પણ હવે જે બચ્યું છે ને એમાંથી અડધું આપણે પછી મહારાજને માટે વાપરી નાખ. પટારો આખો પાછો આવ્યો, હાથેથી તાળો ખોલીને ચાવી કરીને ગયો, તો એનું બધું બંધ હતું. ત્યાં ઘરના હતા, શાંતુબેને વાત કરી, જો મેં આવો સંકલ્પ કર્યો હતો એ આપણું કોઈ લઈ તો જાય નહીં જો આવ્યું, પણ હવે અડધું આમાંથી મહારાજ માટે વાપરી નાખવા. ઘણીવાર બૈરાઓ છે ને એ પુરુષ કરતા બહુ આગળ હોય. એટલે શાંતુબાઈ ક્યાં બધા ચોર લઈ ગયા હોત તો આમાં તમારા માટે અડધું રાખીને લઈ જાત. એ તો બધું લઈ જાય, તો બધું વાપરી નાખો ને સંકલ્પ કરો. પુરુષ મોડો પડે છે ને ત્યારે બૈરાઓ પાનો ચડાવે છે ભાઈ. પેલા જયારે બધા યુદ્ધમાં જતા ને એમ લાગે કે આ તો હવે મર્યા કાયવાના પાછા છે, ત્યારે એ બૈરાઓ છે ને કેસરિયા કરાવે ને ત્યારે એને આમ ચાંદલો કરે, ચાંદલો કંકાવટીમાં અંગૂઠો બોળી નહીં, એ તલવાર પુરુષ પાસેથી લઈ પોતાના અંગૂઠામાં આમ તલવાર મારે ને લોહીનું તિલક કરે. શું ક્ષત્રિયાણો એ જ છે ને, એ કુંતામાં હાવ ભગત લાગે, પણ જયારે બહુ એવું થઈ ગયું ને ત્યારે પછી ભગવાન શ્રી કૃષ્ણ સાથે મેસેજ અર્જુનને દેવડાવ્યો, પાર્થને કહો ચડાવે બાણ, હવે તો યુદ્ધ એ જ કલ્યાણ. ક્ષત્રિયાણીઓ જેને જન્મ દે છે ને અર્જુનને કહી ગયો, એ અવસર આવી ગયો છે. પછી અર્જુન બેઠો થઈ ગયો છે. એટલે એ જયારે પત્ની તિલક કરે ત્યારે જે પેલા જમાનામાં એ તિલક લોહીથી કરીને પછી એને વયા જાય. પણ એમાંય યુદ્ધ તો ગમે ત્યારે આવે ને, કઈ એવું થોડું છે 50 વર્ષ પછી જ સંગ્રામમાં જવાનું થાય. હવે પરણીને જે ઘરે પહોંચ્યા હોય ત્યાં થાય, માંડવામાં થાય, કથાઓ તો છે જ ને એવી. તો જે હાવ નવા તાજા પરણેલા હોય ને એમાં યુદ્ધના મામલા આવી જાય, પછી જયારે જવાનું થાય ત્યારે કદાચ કોઈક મરદ આમ સેજ બે ડગલા આમ પાછો પડી જાય એવું બાઈને દેખાય, આંખના ઈશારામાં દેખાય કે મારામાં થોડો જીવ છે, અને હોય જ કદાચ એવું થાય એમ, ત્યારે એને કે મરદ ઉભો રહેજે. બૈરાઓ જો કથાઓ વાંચો, એ આ પેલી સૌરાષ્ટ્રની રસધારા ઝવેરચંદ મેઘાણી, એ કે મરતા મરતા એમણે કીધું કે હું તો એક ચણા જેટલું આ સૌરાષ્ટ્ર કાઠિયાવાડનું આટલા વર્ષોમાં ઉકેલી શક્યો છું, પણ કોઈ જો પાછો ખેપિયો નીકળે તો ખોલજો. ગામડે ગામડે કથાઓ પડી છે. પણ કેમ ઝવેરચંદ મેઘાણી રહે બધા રખડ્યા ગામડાઓ, એમાંથી આ બધી કથાઓ ધરબાઈ નીકળે ને. ઝવેરચંદ મેઘાણી કોઈ કે ફલાણી જગ્યાએ છે ને એ એક ભાઈ છે એની પાસે છે ને અમુક કથા વાર્તાઓ બહુ સરસ છે, લોક સાહિત્ય સરસ છે, ત્યાં તમે હાલો જાય તો કે આમ જવા જેવું નથી, એ બે હાથ ગાયનું અપમાન બહુ કરે છે. એમાં શું વાંધો, અપમાન કેવું કરે છે એ જોઈશું, અપમાન કેવું કરે છે તો એ જોઈશું, એ એક કથા છે ને. પણ હાલો જાય નહીં તો ખબર કેમ પડે? ગાયડું ખાય ને, અપમાન સહી ને, અને કથાઓ ભેળી કરી.
તોય ઓલો મરદ જો આમ છે દગી જાય ને ત્યારે તરત બૈરા તિલક કરવાને કરી દે અને પછી એ તલવાર લઈ પોતાનું જ માથું વિધિના સેકન્ડ કાપી ચોટલાની ગાંઠ વાળી મરદના ગળામાં પહેરાવી લ્યો. હવે છે કાંઈ? હવે જે હતા એ તો વયા ગયા. પછી ઓલો જીવ સટક લડક પછી કાંઈ પાછો પડે. એ એમનો માથું રાખે અને જોતો જાય ને લડતો જાય, જોતો જાય ને લડતો જાય, એમ યુદ્ધ જીતાય, એમ દેશ રે, એમ હજી ભારત ટક્યો. હવે કેટલાય રંગોળાઈ ગયા છે તઈ. હવે અત્યારે તો વળાવે ત્યાંથી જ કે ફાવે તો રહી જાય ને તો વળતી ગાડી પાછી આવજે. એટલે બાપુ કે બધું વાપરી નખાય, આમાં રખાય નહીં. પછી એમણે શાકોત્સવ કર્યો, એ જે શરૂઆત થઈ એ પછી એ બધું એમાં દ્રવ્ય વપરાણું. પણ સુરા બાપુનું કહેવાનું એ કે આપણું અડે નહીં કોઈ, કેમ આપણું ચોખ્ખું છે દ્રવ્ય એટલે અડે. આપણે મેં એકવાર એકાદ દોઢ મહિના પહેલા અહીંયા ચાલુ સભાની અંદર 2 કલાક સુધી આપણે તેજા બાપા અમરેલીને રંગપુરની વાત કરી હતી. બહુ સરસ આખો પરિવારની એમનો જ આજે એક પ્રસંગ છે. એ વલ્લભ બાપા છે હજી, પ્રવીણભાઈ વોરાના બાપુજી. અમરેલીથી બેંકમાંથી પૈસા ઉપાડી અને સાયકલ ઉપર જાય. એ વખતે લાખ દોઢ લાખ રૂપિયા, વર્ષો પહેલાની વાત. આ ખેતીની હોય, બેંકમાંથી ઉપાડી કપડાની થેલી બગલમાં ભરાવેલી અને સાયકલ ઉપર જાય. હવે કોક એવા ખપાટિયા જેવા માણસને ખબર પડી ગઈ કરાફાટને, લાખ દોઢ લાખ એટલે 50 લાખ ગણાય, 50 લાખ કોણ મૂકે? એટલે ઓલો માણસ પાછળ પડી ગયો. પણ કે જરાક આમ બરાબર મોકો થાય એવી જગ્યાએ જઈને પછી બાપાને ઠેકાણે પાડી હાથમાં ધાર્યું ને એવું બધું લઈ અને એ માણસ ઘોડે ચડી નીકળ્યો. બાપાને કાંઈ ખબર નહીં, બાપા ભગવાનનો માણસ. ધીમે ધીમે સાયકલ હાલતા જાય ને સ્વામિનારાયણ સ્વામિનારાયણ વાલા રમઝમ કરતા કાન મારે ઘરે આવે કીર્તન ગાતા જાય ને હાલ્યા જાય. તો સાયકલની ગતિ શું અને ઘોડોની ગતિ શું? એ સાયકલ લઈને હાલ્યા જાય છે, આમને કાંઈ ખબર નહીં. રંગપુરને પંથે હાલ્યા જાય, અમરેલીથી નીકળી અને એવો પ્રદેશ આવવાનો બરાબર થયો ને બધા લાગ્યું કે હવે આ જગ્યાએ આપણે ભેળા થઈ જાય તો ત્યાં ઉજળ પછી કોઈ આવે નહીં, એને કોઈ નો રંગપુરનું દેખાય ન અમરેલીનું દેખાય અને કામ પતી જાય. ઈ ટાણે એને ઘોડાને જરાક બરાબર તૈયાર કરીને બધું આમ આમ કાંઈ બધી નિશાની બિશાની ન રહે એ રીતે સજ થઈ નીકળે. બોલો બાબા હાલ્યા જાય છે, ઘોડો હાલ્યો જાય તો રમા જમા રમા જમા રમા જમા રમા જમા. એ ટાણે એ વખતે એમ્બેસેડર ગાડી સડસડાટ કરતી એક એમ્બેસેડર ગાડી આવી. હવે ગાડી નીકળી તે વલ્લભ બાપાની પાસેથી નીકળી. તો વલ્લભ બાપા તો સાયકલ હાંક્યા હતા બિચારા, ઠરડક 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 ઠરડક, ગામડાની સાયકલ કે મેં અડધું પડ્યું આમ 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 થતું. તે એણે વલ્લભ બાપાને જોયા હવે કોણ જાણે ક્યાં ગામનો શું છે, ક્યાં ભેળા થયા છે, કોઈ જગ્યાએ કે શું, એને તરત બ્રેક મારી. તમે રંગપુરના વલ્લભ પટેલ? હા ભાઈ હા, હું આપણે ફલાણી જગ્યાએ ભેળા થયા હતા. હવે મને કઈ યાદ નથી. તે તમે આમ ક્યાં? હું તો અમરેલી ગયો. હા, હવે આ તો આપણે રંગપુર મારું ગામ ત્યાં હતા. તે તમારે સાયકલ તોડાય, આવી જાઓ ગાડીમાં. અરે બાપા ગાડીમાં હું આવી જાઉં પણ સાયકલ ક્યાં નાખો? અરે કે સાયકલ આપણે ઉપર ચડાવી દો ને, આપણે સાયકલ ઉપર ચડાવી દો. અને તમે ભૈયા ના રે હવે ક્યાં રંગપુર આખું છે, હું હૈયો આવીશ, મારે કઈ ગાડી બેહવાનો શોખે નથી. તો મારા ગળાના હમસે જો તમે ન આવો તો મારા ખાતર પણ તમે ગાડીમાં બેહો, બે ઘડિયા હવાણ હવાણ થાય, ગામડાના માણસો કે હવાણ થાય. તે પરાયણે વલ્લભ બાપાને સાયકલ બે જણા મથી એની એમ્બેસેડર ઉપર નાખી, વલ્લભ બાપાને મહેન્દર લીધા અને ઓલો ઘોડાવાળો જોતો રહ્યો. સહજાનંદ ગુરુ ભજે સદા. ભગવાન રક્ષા કરે, ક્યાં કેમ આવે છે એ ખબર ન પડે. ભવ સંભવ વિધિ ભેદન, ભાઈ આ તો કેટલીક વાતો છે. વિતે નૃપાલાદ ભયમ માને દૈન્ય ભયમ. બહુ સન્માન મળે તો અપમાન થાય, પણ ભગવાને એવું શીખ્યું આપણને કે સન્માનની ભૂખ રાખવી, પાછળ રહેવામાં મજા. અને સત્સંગમાં તો જરાય માન રાખવું, અને જે સત્સંગમાં માન મૂકી દે ને એ જેવો ફાવે નહીં એવો કોઈ ફાવે નહીં, સમજી રાખજો. એક ને એક બે જેવી વાત. બાકી તમે માળા કરો, કોઈનું પાણી અડેલું પીવો નહીં, બહારનું ખાઓ નહીં, બહુ સુધર્યો, એક પગે ઉભા રહીને તમે એકાદશીઓ કરો, જે કરવું એ કરો, પણ સત્સંગમાં માન રાખીને જીવે તો એનું બધું કરેલું છે. એમાં મહારાજ કે ને પાણી થશે પણ પાક કોષનું થશે, પાણો રણકે છે ને, પણ એ આપણને સમજાવવું જોઈએ. લ્યો, આપણું આટલું નાનું મંડળ હોય ને એમાંય માન મૂકીને જે વર્તે ને એને જેટલો ફાયદો થાય ને એટલો અટંટ થઈને રહે ને એટલે ન થાય. તમારે સહજાનંદ સ્વામીની કૃપા જોઈતી હોય તો સત્સંગની અંદર માન મૂકીને જે રહેશે એ જ ફાવશે. બહાર તમારે વટનો કટકો થઈને કરો, અહીંયા તો કા તમારી કહું તો કામ થઈ જાય. લ્યો, ન કર્યા સાધનો એ બધા સાધનો પૂરા થઈ જાય. પણ કે હું શેનો નમું, તો ભગવાન સ્વામિનારાયણ કે તો હું શેનો નમું. એટલે આ એક શીખવા જેવું છે. ભગવાન શ્રી કૃષ્ણએ શીખવાડ્યું, ભગવાન સ્વામિનારાયણે શીખવાડ્યું, બધું એ શીખવાડ્યું. ભગવાન શ્રી કૃષ્ણ રાજસુ યજ્ઞમાં પતરાવાળા ઉપાડ્યા, એ શીખવાડ્યું જ છે. પણ છતાંય ક્યાંય અપમાન સન્માન મળે ન મળે એ વાત અલગ છે, પણ અપમાન ન જીરવા. અપમાન છે ને બહુ સરસ, એ તકલીફ આપે.
ભાવનગરની કચેરી ભરાણી છે, અનેક કવિઓ બેઠા છે. સાંભળજો હા, બિરદાવલીઓ ગવાય છે, પણ ત્યાં કોની ગવાય? મહારાજા ભાવનગરની ધણીની બિરદાવલીઓ પર બિરદાવલીઓ ગવાય. અને પછી કોણ કેવી બિરદાવલીઓ ગાય છે એને એ પ્રમાણે બધું દાન ભેટ બધું અપાય. બોટાદના શિવદાન ગઢવી પણ બેઠેલા, કપાળમાં 5 આંગળનો લાંબો તિલક ચાંદલો, માથે સાફો, ચારણી વેશ, કવિરાજ અને ચારણ. ચારણને સત્સંગ અડે નહીં ને અડે તો પછી ઉતરે નહીં એવો. હવે એને જ્યાં બિરદાવલીઓ ગાવાનો વારો આવ્યો ત્યારે ભાવનગર નરેશની બિરદાવલી ન ગાય, એને ન્યા સહજાનંદ સ્વામી ઉપાડી. હવે આ રાજા હોય એને છેલ્લે પોતાનું ગવડાવવાનું હોય, દેવાનું હોય, એમાં પાછું થોડું એને વાંકું તો હોય જ, પાછું અહીંયા ગઢડા રે જીવા બાપુને લીધે થોડું. અને એમાં જ શિવદાન ગઢવી બોટાદના એને ત્યાં ઉપાડ્યું. નમો સચરાચરમાં સકલ વિહારી અજ અવિકારી અવતારી, નર નાટ્ય ધરું ધરણી પર આવી ઉગારવાને નર નારી. જયકાર કરો, જયકાર કરો, જયકાર કરો, હરિદલ મારી નિજ જનના દોષ સંહારી. એ રાય રંક પણ જાય તરે, અરે રાય રંક પણ જાય તરે, મુખ સ્વામી નારાયણ ઉચ્ચારી, મુખ સ્વામી નારાયણ ઉચ્ચારી. એક પછી એક બિરદાવલીઓ ગાવા માંડ્યા. અને પછી ભાવનગર નરેશ પાસે આમ બે ડગલા હાલ્યા. એટલે ભાવનગર નરેશે કીધું, તે તો સ્વામિનારાયણ નું ગાયું છે ને મારી પાસે શું માગવા આવ્યો છે? મારી પાસે શું છે? તું તો એમ કે છો કે બધું ઈ જ છે. તો કે મહારાજ બધું ઈ જ છે ને, એમાં બીજું શું? સ્વામિનારાયણ સ્વામિનારાયણ. તો કે તો એનું ગાયું તો ત્યાં જાને, મારી પાસે શું માગે છે? ઈ તને બધું ભરપાઈ કરે છે. આ તો એનો રાજ પ્રજા કહેવાય ને. તો કે એ જ છે ને. ભાવનગર મહારાજાને મોઢે મોઢે કહી દઉં, પણ આ ચારણ વિફરે એટલે કીએ. તો કે મહારાજ બધું એ જ છે ને. અય જય જગન્નાથ રાતા, જય જગન્નાથ રાતા, જન સુખ દાતા, ભાગ્ય વિધાતા, અન્નદાતા. કોણ? સહજાનંદ સ્વામી. અને આ ભાવનગર ધણીને કેવું છે ને અન્નદાતા તમે, કારણ કે એ રોટલો બાજરો એનો ખાવાનો. જય જગન્નાથ રાતા, જન સુખદાતા, ભાગ્ય વિધાતા, અન્નદાતા, તવ મહિમા ગાતા, શારદ માતા, શેષ મુંજાતા પરખાતા.
સમજાય છે? તમહમાં ગાતા શારદ માતા, શેષ મુંજાતા પરખાતા, કોઈ રાય ફૂલાતા ખત્તા ખાતા, આંખ મીચાતા જલ જાતા. કોઈ રાય ફૂલાતા, સામે આંગળી કરીને, કોઈ રાય ફૂલાતા ખત્તા ખાતા, આંખ મીચાતા જલ જાતા, જય અક્ષરવર દાતા, સો સો માથા અર્પુ તમને હરખાતા, પ્રભુ સો અર્પુ હરખા. ભાવનગરના ધણી કે એને તું ચોખે ચોખા અન્નદાતા કહેતો હોય તો હાલ અહીંથી નીકળ, તને અકરામ દેશે, શિરપાવ તને એ દેશે, નીકળ અહીંથી. આ હાલ્યો વયા ગયા. હવે ભાવ આ રાજા હોય એને સેજે પોતાનું ગવડાવવાનું હોય ને દેવાનું હોય ને, એમાં પાછું થોડું એને વાંકું તો હોય જ પાછું અહીંયા ગઢડાય રે જીવા બાપુને લીધે થોડું. અને એમાં જ શિવદાન ગઢવી બોટાદના એને ત્યાં ઉપાડ્યું. નમો સચરાચરમાં સકલ વિહારી અજ અવિકારી અવતારી, નર નાટ્ય ધરું ધરણી પર આવી ઉગારવાને નર નારી. જયકાર કરો, જયકાર કરો.